Good evening, praise the Lord. સાંજની સલામ. વધારે નજદીક આપણે આ વર્ષ પૂરું કરવાને માટે હવે જઈ રહ્યા છે. આ વર્ષના છેલ્લા અઠવાડિયામાં આપણે પસાર થઈ રહ્યા છે, નહીં? અને પ્રભુ આપણને એક સુંદર નવા વર્ષમાં લઈને જનાર છે. તમારો અને મારો વિશ્વાસ છે કે હા, પ્રભુ આ પ્રમાણે જરૂરથી તમારી અને મારી સાથે કરવાના છે, નહીં? Hallelujah, praise lord. અને ખરેખર આપણા વિશ્વાસ પ્રમાણે પણ આપણે થયેલું જોવાના છે. હું રોજ કહું છું નહીં કે જો પાછું વળીને જોઈએ ને તો ખબર ના પડે કે આટલા બધા મહિનાઓ પતી ગયા, વર્ષ પૂરું થઈ ગયું. આમ આપણે વિચાર કરતા થઈ જઈએ કે શું ખરેખર? બીજાઓ તો આશ્ચર્યચકિત થઈ જાય. જેમ એ હોડીમાં જ્યારે પ્રભુ ઈસુ ઊભા થઈને પવનને, તોફાનને, વરસાદને ધમકાવે છે, સમુદ્રને શાંત પાડે છે અને કહે છે, આ તો સી પ્રકારનો માણસ છે કે પવન અને તોફાન, વરસાદ પર તેનું માને છે, નહીં? હાલેલુયા. એવા આપણા ઈશ્વર છે. હાલેલુયા. અને તમને ને મને પણ એવા દિવસોમાં થઈને પ્રભુએ ચલાવ્યા છે અને આપણને બતાવ્યું છે કે જુઓ, હું તમારો કેવો ઈશ્વર છું. હું તમને સહાય કરનાર, મદદ કરનાર, બચાવનાર, છોડાવનાર ઈશ્વર છું. Hallelujah, praise the lord. અને પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુની આરાધના કરીએ કે તમારી અને મારી પાસે એવા ઈશ્વર છે, એવા પ્રભુ છે જે બધું કરી શકે છે. જેમણે આ વર્ષમાં તમને મને દોર્યા, તમને મને સંભાળ્યા અને અકલ્પ્ય રીતે આખો વર્ષ આપણને આશીર્વાદો પર આશીર્વાદ આપ્યા, આપણી સંભાળ લીધી, આપણી કાળજી લીધી, આપણને અન્ન પાણી આપ્યા, આપણને તંદુરસ્ત રાખ્યા, આપણને મેડિકલની સહાય આપી, આપણને સુરક્ષિત ઘરોમાં રાખ્યા અને દરેક પ્રકારના જોખમમાંથી, સંકટોમાંથી તેમણે તમને ને મને બચાવ્યા છે. હા, ખરેખર ગીતશાસ્ત્ર ત્રેવીસ જો આજે આખું બોલીએ તો પણ એ આપણા માટે અત્યારે પરફેક્ટ છે. એમાં જે આશીર્વાદો લખવામાં આવે, જે બાબતો લખવામાં આવી છે, એ પ્રમાણે આપણે આખા વર્ષમાં આપણા પ્રભુની પાસેથી પ્રાપ્ત કર્યું છે, થયેલું જોઈ શકીએ છીએ. એવી મોટી અદ્ભુત કૃપા તેમણે આપણા પર દેખાડી છે. Hallelujah, praise the lord.
ખરેખર તેઓ આપણા પાળક છે અને તેમના લીધે આપણને કશી ખોટ પડી નથી. ચોક્કસ કદાચ આપણી માંગણીઓ, વધારાની માગણીઓ અથવા કોઈક એવી જરૂરિયાતો હજી ન મળી હોય અથવા હજી આપણે રાહ જોઈ રહ્યા છીએ, એ શક્ય બની શકે છે, પણ એવું પણ નહીં અશક્ય થાય કે નહીં મળે. પ્રભુ યોગ્ય સમયે સર્વ પ્રકારની જરૂરિયાતો પૂરી પાડે છે. Hallelujah, praise the lord. કે છે કે સમય પર તેઓ પક્ષીઓને ખોરાક આપે છે, જાનવરોને આપે છે, તેમનું રક્ષણ કરે છે, સમુદ્રના માછલાને, મગરને ખોરાક આપે છે કે છે. હાલેલુયા. તો તમે અને હું એ તો એમના વાલા દીકરા. અને નવા કરારમાં સુવાર્તામાં જુએ છે, જ્યાં જ્યાં આકાશવાણી થઈ છે, અમારો વાલો દીકરો છે, તેનું તમે સાંભળો. એ પ્રભુ ઈસુના લોહીમાં ખરીદાયેલા, તેમના વાલા દીકરાના લોહીમાં ખરીદેલા તમે હું તેમના બાળકો છે, તો કેટલું વિશેષ તમારા અને મારા માટે થશે. Hallelujah, praise the lord. તેઓ કેટલું વિશેષ આપણું સાંભળશે, આપણા પર કૃપા કરશે, આપણા પર દયા કરશે. હાલેલુયા. બીએ નહીં, ગભરાઈએ નહીં, પ્રભુમાં આનંદ કરીએ. જેમણે આ દિવસ આપ્યો છે ને, તેઓ આ દિવસની મારીને તમારી બધી જરૂરિયાત પૂરી પાડશે. તમામ પ્રકારની આપણી જરૂરિયાતો આપણા પ્રભુ પૂરી પાડશે. Hallelujah, praise the lord. ગયા વર્ષે મારા પપ્પાને જ્યારે કેન્સરમાંથી સાજાપણું મળ્યું હતું અને ત્યારે એમને ઘણો બધો એવો ખોરાક ખવડાવવાનો હતો, ફળ ફળાદી, સૂકો મેવો અને ઘણી બધી એવા આરોગ્ય પ્રધાન એવા ખોરાક તેમને આપવાના હતા. ઘણા બધા લોકો આગળ આવ્યા પપ્પાને માટે, તેમના ખોરાકના માટે. હાલેલુયા. તમે તેમનું પોષણ કરજો એમ કરીને પણ તેમણે પોતાના હાથો ખુલ્લા કર્યા. હાલેલુયા. પ્રભુ આ વિશ્વમાં દરેક જગ્યા પર આપણે જાણતા નથી એવી જગ્યા પરથી તેઓ તમારા અને મારા માટે કાર્ય કરે છે. હાલેલુયા. કદાચ આપણી દ્રષ્ટિમાં પાંખોવાળા દૂત હોઈ શકે અથવા જકરિયાની વાત વાંચતા હોય, મરિયમની વાત વાંચતા હોય, યુસુફના દર્શન વિશે, સ્વપ્ન વિશે વાંચતા હોય તો ખ્યાલ એ રીતનું આપણા મનમાં ચિત્ર થાય દૂતનું. પણ આજના સમયમાં પ્રભુ એમના લોકોને આપણા જીવનમાં દૂતની જેમ ઉપયોગ કરે છે. હાલેલુયા. જ્યારે બે હજાર અને તેર ચૌદમાં હું સખત રીતે ઓપરેશનમાં માંદો પડ્યો હતો અને ઉપરા ઉપરી ત્રણ ઓપરેશન થયા હતા, મારે જોબ પર છોડવી પડી હતી. મારો ડ્યુરો વ્હીકલ જે હતું એનો હપ્તો ચાલતો હતો. મારા પપ્પા રિટાયર્ડ હતા, મારી દીકરી ભણતી હતી, એના રોજના કોલેજના આવવા જવાના ખર્ચા, અને હું બિછાના પરથી નિસહાય હાલતમાં પ્રભુને પ્રાર્થના કરતો હતો. હું કોઈ પણ રીતે હું જોબ પર જઈ શકતો ન હતો અને જોબમાં તંદુરસ્તીની તંદુરસ્તીના અભાવના કારણે હું જઈ શકતો ન હતો. અને ખરેખર વાલા મિત્રો, વર્ષ બે હજાર તેર, ચૌદ, પંદર એ વર્ષોમાં મારી પાસે કોઈ કામ ન હતું અને એટલા બધા ઓપરેશન, જો એ ત્રણ વર્ષમાં કરું તો છ થી સાત ઓપરેશન થયા અને આવક નહીં, ઉપરથી ઓપરેશનો, હપ્તા ભરવાના, ઘર ચલાવવાનું, મારી દીકરીને માટે એની ફી અને એના રોજના આવવા જવાનો ખર્ચ. પણ સાચે જ કહું છું તમને વાલા મિત્રો કે પ્રભુએ અદ્ભુત રીતે કલ્પના બહાર એક વ્યક્તિને એવા મોકલી આલ્યા. હાલેલુયા. અને મને હજુ પણ યાદ છે કે જ્યાં સુધી હું બિછાના પર હતો અને જ્યાં સુધી હું તંદુરસ્ત ન થયો ત્યાં સુધી મને દર મહિને તેમની તરફથી, ઈશ્વર તરફથી કૃપા અને સહાય પ્રાપ્ત થતી હતી. હાલેલુયા. આ બિલકુલ સત્ય વાત છે. હાલેલુયા. આપણા ઈશ્વર મહાન ઈશ્વર છે. એક ફિક્સ રકમ મારા અકાઉન્ટમાં આવતી હતી અને જેના દ્વારા મારા હપ્તા, મારા ઘરનું ભરણ પોષણ, મારી દીકરીનો ખર્ચ અને તેના દ્વારા હું મારું ઘર ચલાવતો હતો. તમે જુઓ, આજે બબ્બે ત્રણ ત્રણ જણ ઘરમાં જોબ કરતા હોય છે, પણ એમની જોબથી તેમના ઘરના ખર્ચને પહોંચી વળાતું નથી. પણ ભલા મિત્રો, જ્યારે આપણો ભરોસો આપણા ઈશ્વર પર હોય છે, આપણે એના માટે વપરાઈએ છીએ અને એની પાછળ ઈમાનદારીથી ચાલીએ છીએ, તો તેઓ આપણા ઘરોમાં કોઈ પણ સારા વાનાની અછત પડવા દેતા નથી. કાં તો બે જ કારણ છે, કાં તો આપણે તેમની પરીક્ષા હેઠળ છે માટે આપણને તકલીફો ખોટ પડી રહી છે, અથવા આપણે એના ધોરણના નથી, તેમના ધોરણથી આપણે દૂર થઈ ગયા છે, એટલા માટે આપણી મુશ્કેલીઓ આપણા પર હાવી થઈ ગઈ છે. થોડીક કડવી વાત છે વાલા મિત્રો, પણ હું એટલે હંમેશા કહું છું કે રોજે રોજ આપણી જાતોને તપાસીએ. આપણે કોઈ પરફેક્ટ નથી, કોઈ પરફેક્ટ નથી. પણ જો તમે અને હું પ્રભુ પ્રત્યે પ્રેમ રાખીને ઈમાનદારીથી તેમની પાછળ ચાલીશું તો કોઈ મુશ્કેલીઓ, તકલીફો આપણને હરાવશે નહીં, પાડી દેશે નહીં. દાનિયેલ પ્રબોધક વિશે આપણે જાણીએ છીએ, સિંહોના બિલમાં પર તેમનું રક્ષણ કર્યું, તેમના શત્રુઓથી તેમનું રક્ષણ કર્યું અને ઊંચ સ્થાન પર તેમને રાખ્યા. Praise the Lord. તેમના દ્વારા એ જીવતા ઈશ્વરનો પણ મહિમા થયો. હાલેલુયા. આવો એક નાની પ્રાર્થના સાથે સાંજના સમયમાં આગળ વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આભાર માનતા પ્રભુ તમારા ચરણોમાં નમી જઈએ છીએ, તમને ધન્યવાદના અર્પણો ચડાવીએ છીએ. આભાર પ્રભુ કે આખો દિવસ તમે અમારી સંભાળ લીધી, અમારી કાળજી લીધી. દિવસના અમારા નાના નાના કામોને તમે સફળ કર્યા, આશીર્વાદિત કર્યા, અમને ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપ્યા. અમારી નાની નાની અરજો ગરજો તમે સાંભળી અને પ્રભુ તમે અદ્ભુત મોટા મોટા પરાક્રમી કામો પણ અમારા જીવનમાં દેખાડ્યા છે. તેના માટે અમે તમારો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આગળના સમયમાં તમે અમારી સાથે રહો. જેઓ અમારી સાથે આ નાની સંગતમાં જોડાયેલા છે, વિશ્વાસ કરે છે, ત્યારે પ્રભુ એવા સર્વ લોકો માટે અમે પ્રાર્થના કરીએ છીએ. જેઓએ તમારા પર વિશ્વાસ કર્યો છે, ભરોસો રાખ્યો છે, દરેકને તમે તમારા પ્રેમ, આનંદ અને શાંતિથી ભરી દો. તેમની સર્વ પ્રકારની જરૂરિયાતો પ્રભુ તમે પૂરી કરો. તેમની સર્વ ચિંતાઓ તમે દૂર કરો. તેમની સર્વ પ્રકારની જરૂરિયાતો પ્રભુ તમારી કૃપા દ્વારા પૂરી થાય એવી અમે વિનંતી કરીએ છીએ. પ્રભુ તેમની આંખના આંસુઓને તમે આનંદમાં બદલી નાખજો. જેઓ ગેરમાર્ગે દોરાયેલા છે તેમના માટે પણ પ્રાર્થના કરીએ છીએ. પ્રભુ ખોટા સંબંધમાં છે, વ્યભિચારમાં છે, દારૂ, જુગાર, જાત જાતના નશાઓમાં પ્રભુ તેઓ તમારાથી દૂર નીકળી ગયા છે, ફોસલાઓમાં આવ્યા છે, જાણી જોઈને ગયા છે, તમારાથી નારાજ થઈને ગયા છે. પ્રભુ અમે વિનંતી કરીએ છીએ તેમનો હાથમાં નાશમાં ન જાય. યોહાન ત્રણ સોળ પ્રમાણે તેમનો બચાવ થાય પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ. અને પ્રભુ જેમને હજી સુધી તમારું નામ મળ્યું નથી, એવા લોકો માટે આગ્રહથી પ્રાર્થના કરી છે. આખા વિશ્વમાં જ્યાં કંઈ તેવો હોય પ્રભુ, જેમને તમારું નામ મળ્યું નથી પ્રભુ, અમે જેઓ તમારી નાની નાની સેવાઓ કરીએ છીએ, તમારા બાળકો છે, અમારો ઉપયોગ કરો પ્રભુ, અને એવા ઘણા બધા લોકો સુધી તમારું વચન અમે પહોંચાડી શકીએ, તેઓને પોતપોતાની ભાષામાં તમારું વચન મળે પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. સાથે પ્રભુ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, જેઓ માંદા છે, મોટા મોટા રોગોનું નિદાન થયું છે, કેન્સર છે, ટીબી છે, એચઆઈવી છે, અકસ્માત થયો છે, ગંભીર ઈજાઓ થઈ છે, ઓપરેશનો થયા છે, રૂઝ આવતી નથી, નાના મોટા મગજનો પ્રોબ્લેમ છે, તાવ પુષ્કળ આવે છે, તાવ પકડાતો નથી, જુદા જુદા પ્રકારનો તાવ છે, ડેન્ગ્યુ છે, મેલેરિયા છે, ચિકનગુનિયા છે, વાયરલ છે, કે પ્રભુ શક્કર વધી ગઈ છે, લોહી જાડું થઈ ગયું છે, પાતળું થઈ ગયું છે, લોહીનું દબાણ વધારે કે ઓછું છે, કોલેસ્ટ્રોલ વધી ગયો છે, થાઇરોઇડ વધી ગયો છે, માઇગ્રેન છે, સાઇનસ છે, ચક્કર આવી રહ્યા છે, ખેંચ આવી રહી છે, હાથ પગ જાડા થઈ ગયા છે, ચામડીઓમાં ખંજવાળ આવી રહી છે પ્રભુ પિતા, કરોડરજ્જુના, દાંતના, આંખના, ગળાના, ફેફસાના, અન્નનળીના, નાના મોટા આંતરડાના, કિડનીઓના પ્રભુ પિતા અને લીવરના રોગો થયા છે પ્રભુ, જઠરમાં પાણી ભરાઈ ગયું છે પ્રભુ, ફેફસામાં પાણી ભરાઈ ગયું છે, કેન્સર નિદાન થયું છે પ્રભુ. અમે પ્રાર્થના કરીએ છીએ આ બધા રોગો અને જે નથી બોલાયા રોગો એમાંથી તમે એમને સાજા કરો પ્રભુ. ઉંમરના લીધે થતા રોગો દૂર કરો પ્રભુ પિતા, નાના બાળકોના રોગો દૂર કરો પ્રભુ પિતા, બધાને તંદુરસ્ત કરો. અમે તમારા લોહીનો દાવો કરીએ છીએ અને દરેક બીમાર પર તમારો રક્તનો છંટકાવ કરે છે. જેઓ વિશ્વાસ કરે તેઓ અત્યારે જ સાજા થઈ જાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. પ્રભુ તૂટેલા ઘરને જોડજો, ડિવોર્સને ખાલી જ કરજો, લગ્નનો આશીર્વાદ આપજો, ધન, મિલકત, જમીનના લડાઈ ઝઘડા પ્રભુ તમે દૂર કરજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ. ડિવોર્સ પણ પ્રભુ અને પતિ પત્નીના લડાઈ ઝઘડા પર પ્રભુ તમે દૂર કરજો, શાંતિ સ્થાપજો પ્રભુ. દરેકને તમારા પ્રેમ, આનંદ, શાંતિથી ભરી દેજો પ્રભુ. લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો, મકાનનો આશીર્વાદ આપજો, લોનનો આશીર્વાદ આપજો, નાણાંનો આશીર્વાદ આપજો. વિદેશ જવાના માર્ગોને પ્રભુ તમે ખુલ્લા કરજો પ્રભુ, આશીર્વાદિત કરજો. તેઓ જેઓ દેશ અને વિદેશમાં જુદા જુદા કારણોસર પ્રભુ પરીક્ષાઓ આપી રહ્યા છે પ્રભુ, ભણવાને માટે, જોબના માટે, પ્રમોશનના માટે પ્રભુ પિતા, તો પ્રભુ જે પ્રમાણે તેમની પરીક્ષાઓ તેઓ આપી રહ્યા છે એ દેશ અને વિદેશમાં તમે તેમને પાસ કરજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. સાથે પ્રભુ અમે જ્યારે તમારી આગળ નમ્યા છે ત્યારે પ્રભુ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, જેમના પર ખોટા તોમતો છે, કોર્ટ કેસ છે, એફઆઈઆર છે, તેમાંથી તમને છોડાવજો, છુટકારો આપજો. તેમને સરકારી કામો પણ પ્રગતિ પામે, બિલ્ડર પાસે ફસાયેલા નાણાં, ટ્રાવેલ એજન્ટ પાસે ફસાયેલા નાણાં પણ તેમને પ્રાપ્ત થાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ. સાથે પ્રભુ પ્રાર્થના કરીએ છીએ વિધવા બહેનો, વિધુરો, અનાથોની પણ તમે સાથે રહેજો. મંદબુદ્ધિના લોકો, વિક- વિકલાંગો અને માનસિક રોગીને પણ પ્રભુ તમે સંપૂર્ણ સાજાપણું આપજો એવી પ્રાર્થના કરી છે. અમારી મિનિસ્ટ્રી પણ સાથે રહો પ્રભુ. અમારી જેમ પ્રભુ જેઓ વ્યક્તિગત સેવાઓ કરશે તેમને દરેકનું તમે ભરણ પોષણ કરજો પ્રભુ. તેમના કુટુંબને પ્રભુ તમે ચલાવજો પ્રભુ. તેમની સેવાઓને આશીર્વાદિત કરજો. વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબની સેવાને આશીર્વાદિત કરો. રોજના રેકોર્ડિંગને પ્રભુ પિતા અને પ્રભુ ફેસબુકના પ્રસારણને, બુધવાર શુક્રવારની સંગતોને પણ તમે પુષ્કળ આશીર્વાદિત કરજો. આટલે આગળના સમયમાં ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપજો. નાની મોટી ભૂલોને માફ કરજો અને સવારમાં ફરીવાર તમારું પવિત્ર નામ તક આપજો માગતા પ્રભુ ઈસુના પવિત્ર નામમાં પિતા આટલું સાંભળો અને માન્ય કરજો. એમીન, એમીન, એમીન.